સમજો ગોબર, આજ મેળો છે અને આજ પહેલી વાર મારા ગીસામાં પૈસા નથી.
હમ હમ
બોલ, મેળે જવું છે પણ મારા ગીસા ખાલી છે.
સાચી વાત. મારી પાસે ખાલી છે, પણ આમ જો, મારી પાસે છે ને મસ્તિકાનો એક આઈડિયો છે.
હા, શીનો?
આમ જો, પૈસા પૈસા ને પૈસા થઈ જશે. આમ જો, ગિસ્સામાં નહીં હમાય ગિસ્સામાં તો
હે, એવું બધું તો વળી હું?
આમ જો છે.
એટલે આ શું વાળ કાપવાની દુકાન નાખવાની મેળામાં જઈ?
એટલે આ દુકાન ન નાખવાની.
તો
હાલે આમ જો, મેરામ જા આપણે, પછી આમ જો કોકામ આગળ હાલ્યું જતું હોય ને, હમ કરીને ગીસું કાપી લેવાનું.
હા હા, હે, એટલે આ ગીસું કાપતા કાપે કોક આપણા ભીંસા કાપી નાખશે.
હા હમ હે આને સાઈડ મારે, એને જવા દે, તું એને જવા દે, નીકળતું નથી.
હા,
આ જો, આ જો, તું આ જો.
એટલે આ શું અહીંયા જઈને કાંકડી સુધારવાની?
એટલે કાંકડી ન સુધારવાની, પેટ પાસે રાખવાનું, પૈસા માગવાના.
તો એટલે શું પૈસા દઈ દઈશે?
હા
તારું બાપ આનું આ કોક આપણને ભરાઈ દીશે.
હે
આવડે જ બીવે.
એને જવા દે, જવા દે, તું એને જવા દે. હા હવે તું આને જો છે
આ થોડુંક ધાર વાળું દેખાય હો.
સને ધાર. એ ઓલો કેતો તો દુકાન વાળો, હા કે ધાર વાળું છે, કાયમ લાગશે કે.
હે, તો પણ તારું બાપ આય નો હાલે, આય નાનું પડે.
હે
આપણે આવડું જોઈ, આમ બીવા તો જોઈ ને. આ તો એમ કે સાકા વેચવા વાળો હોય છે.
એ તારો બાપ એને કીધું કે હાલ છે, કે ધાર વાળું છે એટલે હાલ છે કે બધું કાપ છે કે.
હા, તે કાપે જ ને તારું બાપ, બીવે નહીં કોઈ.
તે
આ ખાલી કાપવાનું જ આવે બટેકા.
તો આનું શું હવે શું કરે? હવે મારા પાસે ખૂટી રહ્યા બધા.
એ આમ જો, ઈ પ્લાન તારે કરવો હોય ને તો હારા આમ જો મોટા ધોકા જોઈ અને મોઢે બાંધવા રૂમાલ જોઈ.
હમ તો કા હા હમ
નક મારા ભાઈ ખબર પડી જાય ને કે આવડા છે તો ઓલા તારા ડો ઘરે આવીને ટાટિયા ભાંગી નાખે.
નો હોય, ઓળખી જાય તો.
હા, તો
એટલે એ વાત તારી હાચી, પણ દાંટો મારી એમાં મુંજારો ન થાય,
એટલે તારું બાપ કાંઈ નો થાય.
કાંઈ ન થાય તો હાલ અત્યારથી જવું હાલ.
એટલે હા ભાઈ, હા મર ને અહીંયા
કાં પણ
કોણ છે?
એ ઓલો તારો બાપ હાંભરે બધુંય.
હે, અંધે સાંભળી ગયો
હા હા લગભગ લાગે. એ આ લે, શું વાતું હાંભરે,
એ કાંઈ નહીં, મને ખબર હો તમારા પ્લાન ની.
શું ખબર?
મને ભાગમાં રાખવો હે?
હા ભાગમાં રહેવું છે તારે?
હા,
હે એ સાકુ લાય, સાકુ લાય તું.
એટલે સાંભળી જ ગયો હે ને.
હા
કાંઈ વાંધો નહીં, તમ તારે આ ધાર વાળું હે ને.
હા
ઈ ઈ હું રાખીશ તમ તાર લાય.
અરે
રાખવાનો દીકરો ક્યાં તા ડોકે રાખીશ હું તારા. હે ભાગ લેવો, ભાગ લેવો તારે ભાગ.
ના ના નથી, ના નથી લેવો.
હે નીકળ.
ગામમાં જઈને કોઈને કહેતો નહીં, નકર ઈ સાકું ભરાઈ દઈશ.
હા જોયું ને, ધાર વાળું છે.
હા, ગામમાં જઈને બધાને કહી દઉં તમે હું પ્લાન કર્યો નહીં જોજો.
તારી માને જે કેવું તારે.
એ આમાંય
મારો દીકરો ગામમાં જઈને કે કહી દઈશ હું બધાને એમ કીધું.
એટલે ફાટલી નોટ છે, કોઈ ન કે. અને હું કહું, સમજો, તારું ડોહું આપણે પેલા કોકને કેવું પડે કે મેળો છે એમ.
હમ હમ
આપણને ખબર છે મેળો છે, ગામમાં થોડી કોઈને ખબર છે.
તો એનું શું કરવું?
એ એકાદી બઈ અહીંથી નીકળે ને એને કહી દેવાનું, એટલે આમ જો બઈ રહીને આખા ગામમાં ઘડીકમાં વાત ફેલાઈ દે.
હમ હમ એટલે એ વાત તારી હે છે.
પછી મેળામાં જઈ, સમજ્યો?
હમ હા હા નીકળવા દે.
નીકળવા દે, એકાદી બઈ નીકળે ને પછી વાત.
હે
બોલો, આ હાયતમ આઠમ છે ને વરસાદે બગાડી નાખી, શું કરવું? આ વરસાદ એટલો બધો પડ્યો ને તે હરખી આ હાયતમ આઠમ ન કરવા મળી. અને દસ પંદર દી છે ને હું મારા બાપાને ઘર હલવાઈ ગયા વરસાદના લીધે. અને વરસાદના લીધે છે ને ઓન તો મેરોય નહીં ભરાય, શું કરું? પૈસા એમનામ પડ્યા રહેશે, વપરાય છે નહીં, શું કરું? લાય હવે વાડીએ હાલી જાઉં. આ વરસાદે પત્તર ઠોક નાખી, શું કરું?
હે જાડા, તારો બાપ કોઈ બૈરું નહીં આવે, હું તો કહું હાલ આપણે.
હા, એટલે આ પણ હા તો મરીને હમણે એકાદી નીકળશે અને મેરો એમ કઈ ઘાય ઘા થોડો પૂરો થઈ જાય છે.
હા એટલે એ વાત તારી હશે. હિજત આખી રાત હાલશે. હા
હા, અને રાતે જ મજા આવે ચોરી કરવાની, સમજ્યો?
હા
હા. હે ભૂલી ભાઈ, આમ આવો. આ શા ઉતાવળા પગે ઉપડ્યા?
આ વાડીએ જાઉં છું જોને.
આ ટિફિન બિફિન લઈ તે વાડિયા શું જાવશો, તમને કઈ ખબર છે?
હા, શું
એ મેળો ભરાણો છે તો એમ આવી છે મેળામાં.
હે મેળો ભરાનો છે? સારું કરતા મેળો ભરાનો. બોલો, આ હાથમ આઠમ છે ને વરસાદે બગાડી નાખી, શું કરું?
તો એક કામ કરો, ગામમાં બધાને જઈને કી આવો કે મેળે જઈને જાવું એ જાય, મેળો ભરાઈ ગયો.
એવો તો હું છે ને પેલા ઘરે જઈને તમારા ભાઈને લઈને જાઉં મેરી.
હા હા, જાઓ જાઓ. હે
તો તારા બાપી દેખી જાય હાથમાં રખાય સાકા.
પણ ઈને ક્યાં ખબર, ઈને એમ થાય કે આ બકાલું મોરવા લઈ જતે.
એટલે એ વાત થાય છે તારી.
એ આમ સમજો, એ બધું આયા મૂક અને તું હાલ આમ ઓલા ધોકા લઈ લે ને આમ જો રૂમાલ લઈ લે બાંધવા અને સીધા નીકળી જાય.
હા હમ હમ હા હા હા.
વેલ હાલ.
મારું દીકરું મેળે જાવું હે અને આ બાયડી શા આવે છે કઈ ખબર પડતી નથી. બોલો તો બે માણા હાલ્યા તો જ આવી. આ સતા બાયડીએ કઈ એકલું એકલું થોડુંક મેળામાં દોડ્યું જવાય. મેળો નતો ભરાવાનો ને તાત્કાલિક ભરાણો લ્યો શું.
આય, હું તમને શું કહું છું, હાલો મેળે, મેળો ભરાનો છે.
પણ તું શા વઈ જઈતી?
એ હું છે ને વાડીએ જાતી હતી, એ તો છે ને મને ઓલા ગોબરા નીને કીધું ને ત્યારે મને ખબર પડી. હાલો આપણે મેળે જવું છે.
પણ તારી મને હું તને જ ગોતું કેરું નો પૂછીને તો હાઈક જાય ને કોક માણા. એ તારો બાપ મેળે જાવું છે, મને ખબર છે, હાલ મેળો ભરાણો.
તમને સાંજે ન કહેવાય.
એ હાંજે પણ તે મને પૂછ્યું?
ઈ વાત હાચી હો. હાલો હું ગાયો ઘા ઠેલો ભરી લઈને પછી આપણે મેળે જઈ. મને છે ને મેળામાં મજા આવશે, સગડોળે બેસીશું.
આ જલ્દી જા, જલ્દી જા, હાલ મેડમ જવું જ છે. હાલને પૈસા આમ થા. હાય તમે નથી વપરાણા, હાય તમે શાય જવાનું નહીં. ડોહો વરસાદ જ પડી પડી કર્યો, તલાવ છલકાઈ નાખ્યા. બોલો કેટલા તલાવ તો ફોડી નાખ્યા. શું કરું, હાહરિયામાં નથી જવાનું. લ્યો
હાલો.
એ હાલ જો હાય તમે આઠે હું જુગાર નથી રીમો ને એના ભાગના પૈસા હાલ કરશે ને મેડમ વાપરવા.
તઈ શું આ વરસાદે બધુંય બગાડી નાખ્યું.
તમ તાર મોરી ન પડતી, તમ તાર જી ફગતમાં તું કે ને એ ફગતમાં બે હારું. હાલ હાલ ને હાલ બે માણા રખડી આવી.
હાલો.
ખબર સમજો, આયા જ નીકળશે બધાય.
હા હા, અહીંયા ને આમ જો ઓલે બે બધાને કહી દીધું છે ને તારું બા
હા એ હા કહી દીધું છે. આમથી આમ તો હું મુંજાર આમ રાખે ઘડી આમ ખોલી નાખ, અહીંયા ક્યાં હજી કોઈ આવ્યું છે?
હાવ ખોલી નાખું તો
ના લ્યા, આમ ખાલી આમ હેઠું રાખાય, આમ જો આવે ને એટલે આમ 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 ઓઢ લેવાનું, સમજો?
હા સળાઈ દેવાનું કા?
હા અને આમ જો પાડી જ દેવાનો.
આછી વાત તારી. હમ અરે નો મૂકી
હા એમ પણ મૂકીને ભાગી જતો નહીં.
એ એ નો ભાગું.
હા કાંઈ વાંધો નહીં, આવા દે હાલ ઘડી.
બોલો, આ કેટલું બધું મોડું થઈ ગયું છે ને આ રૂખડો અહીંયા ન આવ્યો. બોલો, માંડ માંડ ઓલો ત્રણ મહિને પુલિયું પાસ થયું ને તો બે કે પૈસા લેવા જવાનું તો અહીંયા ન આવ્યો. બોલો, આ કાગળિયા રેડી છે. બોલો, કેદી આવશે હવે?
અરે સરપંચ, હું તમને શું કહું છું, તમને કઈ ખબર છે?
એ બોલે, શું શું ખબર મને?
ઓલો ઝાડિયો ને ગોબરો રહ્યા ને, એને કેવો પ્લાન બનાવ્યો ખબર છે?
હા, કયો?
મેરો ભરાણો હે ને, લૂંટવાનો પ્લાન બનાવ્યો છે.
હા, મેરામાં લૂંટ છે તો?
હા, મેરામાં નહીં, એ કે આગળ આપણે રસ્તે ઊભા રહીશું, ગામના અહીંયા નીકળશે કે નહીં મેરામાં?
હા હા,
એ કઈ કાતરું ને બાતરું ને ધોકા ને બોકા લઈને ગયા છે, મોઢે બાંધીને લૂંટવાના છે.
ન હોય એટલે કોઈને ખબર ન પડે. હે, તો તો આપણા અડધા ગામને લૂંટ છે લગભગ.
હા
તો તો મારે અહીંયા જવું જોઈશે.
હા, તમે કઈક કરો એનું.
હા, તો મારે હરી હાલ, તું હાલ જલ્દી.
ના, હું નહીં આવું, મને તે ના પાડી કે તું આવીશ ને તો તને મારશું.
એવું છે?
હા.
હા, તો તું જા, હું જા હાલ. મારે જલ્દી જલ્દી જવું જોઈશે રોડે, નકર અડધા ગામને લૂંટ લીશે. લાય હાલો જાવ.
હે લ્યા, હમણાં હું એકી કરવા ગયો ત્યારે તે એક રિક્ષાવાળાને ઊભો રાખ્યો હતો, એને કાંઈ દીધું
હમ હા, શું દે બિસાડો હજી એને કાકા બોણી નથી થઈ.
કા?
અમુકના મેં એને દસ રૂપિયા આપ્યા
એટલે આ બુદ્ધિ વિનાના તારે નો દેવાના હોય, એને બોણી થઈ કે ન થાય આપણે નો જોવાનું હોય.
કા?
આપણે લૂંટવા વાળા હે કાકા, સેવા કરવા વાળા નથી.
એટલે પણ હને મોરો માણા હતો ને એટલે મેં દસ રૂપિયા એને દીધા, સમજ્યો?
હાલ હાલ જલ્દી મેળે હાલ,
કોક આવ્યું તારું.
હાલો.
વાહન નો જડે તો હાલીને વઈ તો.
હે આ બધા આ બધા
એ ભાઈ, આ કઈ રિક્ષા બિક્ષા નીકળશે
રિક્ષા દીકરો ક્યાં હતા?
ક્યાં જવું?
આ બધા ક્યાં તા?
કા પણ?
ક્યાં જા?
એ મેળે મેળે.
વેરે જા.
હા, અમે બે. એ ભાઈ, પણ આ મોટે મોટે બાંધેલ છે શું?
મેળે મેળે હેને તારે જવું હોય તો પછી જઈએ. પેલા ગીસામાં હોય એટલા પૈસા કાઢ. લૂંટવા વાળા હે, આંધળો મુઓ દેખતો નથી.
બાપને હું નથી દેવાનો. ત્રણ હજાર રૂપિયા છે, અમારે બે માણસ મેળો કરવાનો.
થોટ થોટ તું થોટ
એ પકડ પકડ.
ઓય બાપા ને,
કાઢ.
એટલે પણ મગના શું કામ મારે છે તને? આ
એટલે આની લાઈનમાં આગળ રહી તું અહીંયા પૈસા કાઢ.
અમે છે ને ઠેઠ વિદેશમાંથી આયા હે અહીંયા તમને લૂંટવા.
તો તમારા બાપા આ હું નાખી છે?
એટલે અહીંયા ભૂખ મરો હાલે એટલે કીધું આયા હે ને થોડોક આમ બધાને પકડીને લૂંટી લે. પૈસા કાઢો.
સીના પૈસા કાઢો?
જ્યાં ખાતા ના તને અમે ડાકુ જેવાને દેખાતા.
એ કાઢીને દઈ દે ને, તારા બાપા હેરાન કરશે આપણને.
હા
આ તને ડાકુ જેવો દેખાય ઝાડિયો.
હાલો બસો રૂપિયા જવા દ્યો.
તને મારું નામ ક્યાંથી આવડે હે?
એ મને નામ આવડે એટલે હું ઓળખું બેને અને સારી રીતે ઓળખું છું.
હે
મોઢા ઉગાડ જો, આ ગોબરો છે આયરું ની અને આ ઝાડિયો જો.
તમારી જાત ના.
આગળ
પૈસા લઈ લો તમારા.
હે લૂંટવાના ધંધા કરે આમ તો જો,
હવે પાછો કે પૈસા લઈ લ્યો તમારે. તારી ચોટ નો
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
લૂંટવાના ધંધા કરો છો હે?
નો મારી. એ સરપંચ, આ બેન ઠોકી જાવ જેલમાં, જેલમાં નાખો બેન, જાઓ.
એ પણ વાત સાંભળો,
એ એ ના ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
ઉભા રહ્યો, વાત સાંભળો. જેલમાં નો નાખો અને હેને બસો બસો રૂપિયા જો અમારે મેરેજ આવું તું ને તે પૈસા નતા ને હેને કામ ધંધા કઈ હાલતા
હા.
એટલે આવું કરવાનું, આવું કરવાનું.
ને.
હે
તો માગી લેવાની મારી પાસે તો હું દે પૈસા.
એ ઉભીનો માર.
એ ઓલો ભાગી ગયો.
તું ક્યાં તારી મન જાશે હવે?
મારો દીકરો ઓલો આમ કયો. એ
મગના આવવાની ધ્યાન રખાય. શું
સારું કર્યું તમે આયા, નકર અમે તો મેળા વગર ના રે. હાલ હાલ, સકડામાં બેહીને વઈ જાઉં સીમા.
સારું કર્યું હું આવ્યો, ને કામ ધૂતી જતા બેને. લાય હું હવે બે કે હાલો જાઉં.